હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ગુજરાતીઓના લગ્ન પ્રસંગમાં બનતા ખાટા મીઠા દાળ ભાતની રેસિપી. તો આવો રેસિપી ચાલુ કરીએ. એક વાસણમાં 1.5 વાટકી જેટલી તુવેરની દાળ લેવાની છે. તેમાં આપણે અડધી વાટકી જેટલી મસૂરની દાળ નાખીશું. મસૂરની દાળ મિક્સ કરવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. દાળને આપણે 2થી 3 વાર ધોઈ લઈશું. ગેસ ઉપર કુકર મૂકી તેમાં 3 ગ્લાસ જેટલું પાણી નાખીશું. તેમાં 1.5 ચમચી જેટલું મીઠું નાખી પાણીને ગરમ થવા દઈશું. પાણી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે ધોયેલી દાળ નાખી દઈશું. દાળ નાખી તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ નાખીશું. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી 3 સીટી થાય ત્યાં સુધી દાળને બફાવા દઈશું. દાળ બફાય ત્યાં સુધી ભાત પલાળી દઈએ. આપણે 2 વાટકી જેટલા બાસમતી ચોખા લીધા છે, તેને આપણે 2થી 3 વાર ધોઈ લઈશું. ચોખા ધોઈ તેમાં 2 ગ્લાસ જેટલું પાણી નાખી ચોખાને પલળવા દઈશું. ચોખા પલળે ત્યાં સુધી આપણે દાળનો મસાલો તૈયાર કરી લઈએ. આપણે 3 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તેને આપણે ઝીણા કટ કરી લઈશું. ટમેટાં કટ થઈ ગયા છે. હવે આપણે 2 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ તેમાં 2થી 3 લીલા મરચાં ઉમેરી અને ખાંડણીમાં તેની એક પેસ્ટ બનાવી લઈશું. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ આ પ્રોસેસ કરવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એકવાર જરૂર ટ્રાય કરજો. મસાલો થઈ ગયો છે, તેને આપણે ટમેટાં સાથે કાઢી લઈશું. હવે આપણે ભાતને ધોઈ અને ભાત બનાવી લઈએ. ભાતને આપણે ધોઈ અને એક કઢાઈ ગેસ ઉપર મૂકી તેમાં 1 ચમચી જેટલું તેલ નાખી, થોડું જીરું નાખી, જીરું શેકાય ત્યારબાદ તેમાં ભાત ઉમેરી દો. ભાતને થોડી વાર તેલમાં શેકાવા દઈ તેમાં 2થી 3 ગ્લાસ જેટલું પાણી નાખી ભાતને થવા દો. પાણી ગરમ થાય એટલે તેમાં 1.5થી 2 ચમચી જેવું મીઠું ઉમેરો. હવે આપણે દાળ જોઈ લઈએ. આપણી દાળ બફાઈ ગઈ છે કે તેને ચમચીની મદદથી મિક્સ કરી લઈએ. આપણી દાળ બરોબર બફાઈ ગઈ છે. હવે આપણે તેને ગેસ ઉપર મૂકી એમાં 2 ગ્લાસ જેટલું પાણી રેડી અને દાળને ઉકળવા દઈએ. દાળ ઉકળી ગઈ છે અને એક બાજુ ભાત પણ થઈ ગયા છે. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ.
એક તપેલામાં 2 ચમચી જેટલું તેલ લઈ તેમાં 1 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે તેમાં જીરું નાખીશું. એમાં થોડા સૂકા ગરમ મસાલા, મીઠી લીમડીના પાન, ટમેટાં અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી ટમેટાને તેલમાં શેકાવા દઈશું. ટમેટાં જલ્દી શેકાઈ જાય એના માટે થોડું મીઠું ઉમેરીશું. ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ માટે શેકાવા દઈ ચેક કરી લઈશું. ટમેટાં થઈ ગયા છે. હવે આપણે તેમાં દાળ ઉમેરીશું. વઘારમાં દાળ નાખી એમાં આપણે 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે આપણે દાળને ઉકળવા દઈશું. આપણી દાળ ઉકળી ગઈ છે. હવે આપણે તેમાં ખટાશ માટે લીંબુના ફૂલ ઉમેરીશું અને 2થી 3 ચમચી જેટલો ગોળ નાખીશું. દાળનો ટેસ્ટ વધુ સારો આવે એ માટે આપણે એક મેગી મસાલો એડ કરીશું. હવે આપણે દાળને ફરીથી વઘારવા માટે ગેસ ઉપર એક પેન મૂકી તેમાં 1 ચમચી જેટલું તેલ, થોડી રાઈ અને થોડું જીરું નાખીશું. રાઈ અને જીરું ફૂટવા લાગે એટલે ગેસને બંધ કરી તેમાં 1 ચમચી જેટલી હિંગ નાખીશું. હિંગ નાખી અને તરત જ આપણે તે વઘારને દાળમાં નાખી દેવાનો છે. તો તૈયાર છે દરેક ગુજરાતીઓના લગ્ન પ્રસંગમાં બનતા એવા ખાટા મીઠા દાળ ભાત.
વઘાર નાખી દીધો છે. તો તૈયાર છે ગુજરાતીઓના લગ્ન પ્રસંગમાં બનતા એવા ખાટા મીઠા દાળ ભાતની રેસિપી.
મારી આ રેસીપી તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો મારી આ રેસિપી તમે ટ્રાય કરી મને જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી. જો મારી રેસિપી તમને સારી લાગી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.